તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, આજે તમારે એ વાત નક્કી કરવાની છે કે ચૈતરવસાવા સાચા છે કે પછી સંજય વસાવા. મિત્રો, હાલની અંદર સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ચૈતરવસાવા એવું કહી રહ્યા છે કે હું સાચો માણસ છું, અને મિત્રો ચૈતરવસાવાનાપત્ની પણ કહી રહ્યા છે કે મારા પતિ એકદમ સાચા માણસ છે, તેમને ખોટી રીતે જેલની અંદર પૂરવામાં આવે છે. તો મિત્રો, બીજી બાજુ સોશિયલ મીડિયાની અંદર સંજય વસાવા કહી રહ્યા છે કે હું એકદમ સાચો માણસ છું, ચૈતર વસાવાની ભૂલ છે આની અંદર. તો મિત્રો, તમારે જ આજે નક્કી કરવાનું છે કે કોની ભૂલ છે અને કોણ નિર્દોષ છે. ચૈતર વસાવાના સપોર્ટમાં જે લોકો છે તે કહી રહ્યા છે કે ચૈતરવસાવા એકદમ સાદા સિમ્પલ અને તેઓની કોઈ પણ ભૂલ નથી. તો બીજી બાજુ જે સંજય વસાવા ફરિયાદ કરનાર તેમના સપોર્ટમાં જે લોકો છે તે કહી રહ્યા છે કે સંજય વસાવા નિર્દોષ છે, સંજય વસાવા સાચા છે અને જે પણ સંજય વસાવા બોલી રહ્યા છે તે એકદમ રિયલ છે. મિત્રો, ચૈતર વસાવાની આની અંદર ભૂલ છે આવું બધું કહી રહ્યા છે. પરંતુ મિત્રો, તો ખોટું કોણ છે આની અંદર? બંને લોકો જો સાચા હોય તો ખોટું કોણ છે? મિત્રો, તમારે એ નક્કી કરવાનું છે. તો ચૈતર વસાવાના ફેન અને સંજય વસાવાના ફેન કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો કે આ બંને લોકોની અંદરથી સૌથી વધુ એકદમ સરળ રીતે જણાવજો કે કોણ નિર્દોષ છે અને કોણ જેનું કાર્ય ખરાબ છે, એટલે કે તેઓ હાલની અંદર ગુનેગાર છે. તો મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી.